વિસનગર શહેરના ગૌરવપથ રોડ પર ગોકળગાયની ગતિએ વિકાસના કામો ચાલી રહેલા હોવાથી શહેરીજનો અને સ્થાનિકો વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક બાજુ કૃષ્ણ સિનેમા પાસે અને ડોસાભાઈ બાગ બાજુ ઘણા દિવસોથી ફૂટપાથ કાઢી નાખીને રસ્તો પહોળો કરવાની કામગીરી પણ ધીમી ગતિએ ચાલી રહી છે, જેના કારણે પણ વેપારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. જ્યારે બીજી બાજુનો રોડ કે જ્યાં પ્રકાશ ખમણ અને બીજી ખાણીપીણીની દુકાન આવેલી છે, ત્યાં આગળ જ ચાલી રહેલા વિકાસની કામગીરી બાબતે કોઈ નક્કર કામગીરી નહીં કરાતા છેલ્લા બે ત્રણ દિવસથી ગટરો ઉભરાતા ખાબોચિયું ભરાઈ ગયું છે અને ભયંકર દુર્ગંધ મારે છે, જેના કારણે આ જાહેર રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ તેમજ આ વિસ્તારના વેપારીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને નગરપાલિકાના ઉત્તમ વહીવટની કામગીરી બાબતે પ્રશંસા કરી રહ્યા છે. અત્યારે તો શહેરનો કોઈ રણીધણી ન હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. આ વિસ્તારના વેપારીઓએ નગરપાલિકાના સત્તાધીશોને પણ રજૂઆત કરી છે. જોઈએ હવે લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્યની ચિંતા કોણ કરે છે? હવે નજીકના દિવસોમાં જ દિવાળીના તહેવારો આવી રહ્યા છે, ત્યારે ખાણીપીણીના વ્યવસાય કરતા વેપારીઓને પણ ગ્રાહકોની ચિંતા સતાવી રહી છે. જોકે આ વિસ્તારના જાગૃત ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી દ્વારા આ બાબતે કોઈ ઝડપથી કાર્યવાહી કરવાની સૂચના અપાશે ખરી?